સુરતમાં પૂણા ગામના આંગણે શાકોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના પૂણા ગામના આંગણે વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદીનાચાર્ય અજેન્દ્ર પ્રસાદ મહારાજની આજ્ઞાથી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના દિવ્ય સાનિધ્યમાં ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ સુરત દ્વારા પૂણા ગામ શાયોના પ્લાઝાના સામેના મેદાન ખાતે શાકોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ હરિભક્તોને વિશેષ આશીર્વાદ આપ્યા હતા. તો હરિભક્તોના પ્રસાદ માટે બાર હજાર કિલો બાજરા લોટના રોટલા, વીસ હજાર કિલો રીંગણનું શાક અને એ શાક બનાવવા માટે સાતસો પચાસ કિલો ઘી તેમજ એક હજાર આઠસો પંચોતેર કિલો તેલનો ઉપયોગ થશે. આ ઉપરાંત દસ હજાર કિલો ખીચડી અને ચાર હજાર પાંચસો લીટર કઢીનો પ્રસાદ હરિભક્તોને આપવામાં આવશે. આ શાકોત્સવની વ્યવસ્થા માટે બે હજાર સ્વયંસેવકોએ છેલ્લા સાત દિવસથી ખડે પગે સેવા આપી રહ્યા છે. તો લાલજી મહારાજે આશીર્વાદ આપતા કહ્યું કે આજે પ્રજાસત્તાક પર્વ છે અને તેમાં ખાસ આપણા સત્સંગના આયોજનો સાથે ધ્વજવંદન કરાયું, તે ખરેખર પ્રભુ ભક્તિ સાથે રાષ્ટ્રભક્તિ પણ મહત્વ સમજો તેનું ગર્વ છે. આ સાથે જ એક વિશેષ વાત એ છે કે આપણે ભક્ત પછી પરંતુ પહેલા માણસ બનવાનું છે. રાષ્ટ્રના સાચા ભક્ત બની દેશના બંધારણ મુજબનું વર્તન કરવાનું છે. સાથે સાથે ભગવાન સ્વામિનારાયણે સ્વહસ્તે શિક્ષાપત્રી લખી તેના બસો વર્ષ પ્રારંભ થતો હોય સમગ્ર વર્ષ દરમિયાન શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની જાહેરાત કરવામાં આવી છે, જે અંતર્ગત શિક્ષાપત્રીમાં આપેલ સંદેશ જન જન સુધી પહોંચાડી શકાય અને સર્વજીવ હિતાવહ કાર્ય કરવાની હાકલ કરવામાં આવી છે.
પાસેથી આશીર્વાદનો હાર કરશે અને સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશો.
સ્વામિનારાયણની કૃપાથી વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ, સુરત મંદિરમાં બિરાજમાન નારાયણ મુનિ દેવના સાનિધ્યની અંદર પરમ પૂજ્ય લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના આશીર્વાદ સહ દિવ્ય શાકોત્સવનું આયોજન થયું છે.
તો પધારો ગોવિંદભાઈ મંગુભાઈ કારા, મેનેજર, રામકૃષ્ણ ડાયમંડ.
આ પ્રસંગે જે ભક્તોએ તનમન ધનથી સેવા કરી છે અને હજારોની લાખોની સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી અને આ પ્રસંગમાં હાજરી આપી છે, એ બધા ભક્તો માટે અને આના જે દર્શન કરે છે પોતાના સોશિયલ મીડિયાના માધ્યમથી, બધા ભક્તો માટે ભગવાનને પ્રાર્થના કરીએ કે મહારાજ સર્વને મંગળ, સર્વનું મંગળ કરે અને સર્વને સુખ્યા કરે.
સાથે ધર્મકુળની હવેલીના નિર્માણના દાતા અને મહિલા મંદિરના સિંહાસનના યજમાન એવા અશોકભાઈ ધનજીભાઈ લાખવાણી, જયંતિભાઈ ધનજીભાઈ લાખવાણી, એમના તરફથી એકવીસ લાખ રૂપિયા આવે છે.
સૌને અમારા હેતુ. જય સ્વામિનારાયણ.
મહારાજ શ્રી બંને બાળલાલજી મહારાજ એમના આપણને રૂડા દિવ્ય દર્શન થઈ રહ્યા
જી, આજે શાકોત્સવનું આયોજન છે, શું છે?
બસો વર્ષ પૂર્વે ભગવાન સ્વામિનારાયણે લોયાની અંદર શાકોત્સવ ઉજવેલો.
છે. અને સાથે આપેલા ભક્તજનો, સંપ્રદાયની હિતરમણી માટે જેણે પોતાના જીવનનો આલેખ જગાડ્યો છે એવા શ્રી ભક્તોને વિશેષ લાભ મળે એટલા માટે શ્રી ભક્તોની સભાની અંદર જ્યારે માતુશ્રી પધાર્યા હોય ત્યારે માતુશ્રીને આપણે જોરદાર સ્ત્રી ભક્તો વધાવી લઈએ.
એના અનુલક્ષની અંદર આજે સુરતની અંદર પૂજ્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની પાવન ઉપસ્થિતિમાં આ શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જે શાકોત્સવની અંદર બાર હજાર કિલો બાજરાના રોટલા બનાવવામાં આવ્યા છે અને વીસ હજાર કિલો રીંગણાનું શાક બનાવવામાં આવ્યું છે.
જેણે સંપ્રદાયની ઉન્નતિ માટે એકવીસ વર્ષથી પોતે મોઢામાં અનાજનો દાણો નથી મૂક્યો, એવા આપણી મા અને માતુશ્રી પધાર્યા હોય ત્યારે સર્વ ભક્તોને ફરીવાર તો એકવાર જોરદાર તાળીના ધ્વનિથી આપણે પૂજ્યપાદ માતુશ્રીને વધાવી લઈએ.
સાતસો ને પચાસ કિલો ઘીની અંદર આ રીંગણાના શાકને વઘારવામાં આવ્યું છે. હજારો ને લાખો સત્સંગીઓ આજે આ શાકોત્સવના માધ્યમથી ભગવાનનો પ્રસાદ સ્વીકારશે.